આઠ પાસઠ સત્તર પંચે પંચ દોનશ દોનશે એક દાહ બારા પંદર બાવીસ પંચવીસ પંચ एकशे चाळीस पंचावन्न बावन पंचावन्न साठ पासष्ट अडुसठ सत्त्या पंच्याहत्तर अठ्याहत्तर एकशे ऐंशी मानले ना काय ते रे गो रुपये एकशे

એક રૂપિયા દોન છે એક રૂપિયા ખાલી ભાઈ એક છે તે ચાલીસ પંદર સાત સત્તર આયે નવ એક અકરા બારા પંદર વીસ રૂપિયા ખાલી પન્નાસઠ સત્તર ખાલી ભાઈ સત્તર એક દોન દોનશે અકરા દોનશે એકવીસ રૂપિયા ખાલી પંચીસ ત્રીસ પસ્તી ચાલીસ પન્નાસ સાઠ બાસઠ સત્તર સત્તર પંચ નવ દોનશે એક દોન દોનશે અકરા રૂપે દોનશે અકરા રૂપિયા शे तीस पंचवीस चाळीस पन्नास साठ सत्तर ऐंशी नव्वद दोनशे एक, एक दोनशे सहा सात दोनशे दहा અકરા રૂપ એકઠાવન સાઠ પાસઠ સત્તર પંચાત્તર અઠ્યાત્તર એકશે એકશે નવ દોનશે એક દોન દોનશે દહા બારા પંદર વીસ છવ્વીસ દોનશે ત્રીસ રૂપિયા ચાળીસ પંદર એકશે સાઠ રૂપિયા જાહેરાત બારા પંદર વીસ બાવીસ પચીસ દોઢ રૂપિયા સત્તર કેવર રૂપિયા એક ચા પન્નાસ સાત સત્તર દોનશે દોનશે પાંચ દા બારા પંદર દોનશે વીસ બાવીસ પંચવીસ દોનશે ત્રીસ રૂપિયા એક દોન દોનશે દહા બારા પંદર સાત સત્તર દોનશે એક દોન દોનશે અકરા રૂપિયા દોનશ અકરા રૂપિયા ખાલી ચાલીસ પન્નાસન આઠ સત્તર દોનશેન બારા પંદર દોનશે એકવીસ દોનશે એકવીસ રૂપિયા કર જાહેરાત કરો ના ચાલીસ પંચા પન્સન પંચાવન અઠાવન સાત પાસઠ સત્તર સત્તર નવ્વા એકશે નવ્વા એકશે નવ એકસો નવ્વાદ રૂપિયા

ચાળીસ પન્નાસ એકસઠ પન્દ્ર